ઈચ્છા એવી થાય કે જે લોકોએ કર્યું છે એ લોકોને ફાંસી સુધી લટકાવ્યા છે. Hang till death, not before death, but hang till death. કારણ કે આ આ માનવ સર્જિત છે. આ કુદરતી આફત તો એક નામ છે, પણ આ માનવ સર્જિત છે.
ગેમિંગ સિસ્ટમ બનાવેલા હતા અઢી અઢી ત્રણ ત્રણ લાખના, તો એ બધામાં પાણીમાં ડૂબી ગયા છે. એટલે હવે જોઈએ કસ્ટમરનું શું ફીડબેકને કે જે રીતના શું કસ્ટમર કહે છે, બાકી આપણે તો ઘરનું જ આપવું પડશે.
मोनालिसा कॉम्प्लेक्स में आई है दुकान और यहाँ पानी कम से कम चार से पाँच फुट भरा था। नहीं, कोई आया ही नहीं है सर। कॉरपोरेशन देखने को भी कोई नहीं आया। पानी उतरा तभी कोई आया नहीं है इधर कोई कॉरपोरेशन लोग।
હમ વીસ પચીસ લાખ મોટાભાગનું કસ્ટમરનું છે.
કેટલું નુકસાન થયું હશે? લોકોના અંદર પણ આક્રોશ છે. તમા તમારું શું માનવું છે?
બહુ જ આક્રોશ છે. ઈચ્છા એવી થાય કે જે લોકોએ કર્યું છે એ લોકોને ફાંસી સુધી લટકાવ્યા છે. Hang till death, not before death, but hang till death. કારણ કે આ આ માનવ સર્જિત છે. આ કુદરતી આફત તો એક નામ છે, પણ આ માનવ સર્જિત છે. જે બધું જે બધું દબાણો કરીને પૈસા લઈને દબાણ કરી કરીને બેઠા છે ને, આ એનાથી છે.
તમે કહી રહ્યા છો
એ તમારે પ્રૂફ જોઈતો હોય તો બે ચાર દિવસના પેપર ઉતલાવી દો, બધા પ્રૂફ મળી જશે. વળતર આપો જો મળે તો. જે જે લોકો દબાણ કરીને બેઠા છે એ લોકો પાસેથી લઈને વળતર. એટલે આ વર્ષે ટેક્સ નહીં ભરવાનો વેપારીઓએ. હમણાં જેસીબી આવવાની છે એવું એમણે કહ્યું કે ભાઈ જેસીબી આવશે ને લઈ જશે. અને આના તો કંઈ પૈસા મળવાના, આ તો સ્ક્રેપ છે, હંડ્રેડ પર્સન્ટ વસ્તુ ખરાબ છે. આ લોસ જ છે વારંવાર.
થઈ રહ્યું
અને એ પણ રાતે બે વાગે જ પાણી. થાકેલા વેપારી રાતે સાત વાગે આઠ વાગે ઘેર જાય અને રાતે કીધા વિના પાણી છૂટી જાય. તો જો તમને ખબર હોય તો તમે પહેલેથી ઇન્ફોર્મ કરો તો વેપારી કંઈક તો બચાવે. વસ્તુ તમે આટલા મોટા એક એક લાખ લાખ રૂપિયાનો પગારદાર ખાલી શોભાના ગાંઠિયા જેવા જ છે. સર સયાજીરાવ ગાયકવાડે જે બધું વસ્તુ બનાવેલી ને એમાંથી એક વસ્તુ રિપેર કરવાની એમના તેવડ નથી. પ્રતાપપુરાનું ગાબડું કેટલા વર્ષે શું થયું અને સોલ્વ થયું હજુ? ખાલી લોકોના કરોડો રૂપિયા દબાઈને બેસી જવાનું. બારસો કરોડની અમે જાહેરાત કરી છે, બારસો કરોડમાંથી બસો કરોડનું કામ થાય ને તોય બહુ સારું.
સાહેબ, આપણો કોમ્પ્યુટરનો વ્યવસાય છે, Sayajigunj વિસ્તાર છે અને મોનાલિસા કોમ્પ્લેક્સ.
અને આપ હમ કેટલું નુકસાન આપણા ત્યાં થયું?
મારે ત્યાં નુકસાન હશે સાહેબ સાડા સાડા પાંચથી છ લાખ રૂપિયાનું કમસે કમ ઉપરની સાઈડે.
શું શું વસ્તુઓને નુકસાન?
કોમ્પ્યુટર એસેસરીઝ ટોટલ અને એક લેપટોપ, પ્રિન્ટર, કોમ્પ્યુટર બધું જ ગયેલું છે ટોટલ વસ્તુ.
ક્યારે આપને જાણ થઈ હતી? આપની શું માંગ છે?
આ સાહેબ તંત્રની જ બેદરકારી છે.
હમ
આ બધી તંત્રની જ બેદરકારી છે અને આ લોકો કોઈને જાણ કરી નથી. રાત્રે અઢી વાગે પાણી છોડેલું છે, એટલે અમને તો કોઈ ખ્યાલ જ ના હોય, સીધો હિસાબ છે.
એમને આપવાનું હશે.
ગ્રાહકોનું એટલું બધું પેન્ડિંગ કામ પડેલું છે, એ લોકોને અમે શું આપીએ હવે એ બી વિચાર છે કે હવે શું કરશું અમે લોકો એમ, અથવા તો ઘરેથી પૈસા નાખીને પણ આપવું તો પડશે કસ્ટમરને, છૂટકો જ નથી આપવા વગર.
हमारी ये दुकान है, सब होलसेल का है, मोनालिसा कॉम्प्लेक्स में आई है दुकान। और यहाँ पानी कम से कम चार से पाँच फुट भरा था और बहुत नुकसान हुआ है। आप भी देख सकते हो कितना है, देख लो आप भी। और बाहर भी इतना पड़ा है और कितना तो फेंक दिया हमने, क्योंकि एकदम ये हो गया था, पूरा पानी पानी हो गया था, तो बास आ रहा था, वो पूरा फेंक दिया हमने। और अभी थोड़ा अभी देख रहे हैं, अभी थोड़ा कुछ साफ सफाई कर रहे हैं। अभी कितना और निकलेगा अभी पता नहीं है, अभी देखते हैं।
कितना नुकसान हुआ है सर?
नुकसान कम से कम पाँच से छः लाख रुपए का नुकसान हुआ है हमारा। नहीं, कोई आया ही नहीं है सर, कॉरपोरेशन देखने को भी कोई नहीं आया। पानी उतरा तभी कोई आया नहीं है इधर कोई कॉरपोरेशन लोग।
क्या आपकी मांग है सर?
बस हमारी मांग यही है कि कुछ को, जो, जो भी है अपना कुछ सहायक के लिए कुछ करे तो अच्छा है, बेटर है। हाँ, पहले करनी चाहिए थी जान, क्योंकि ये आता नहीं है, लेकिन ये फर्स्ट टाइम ही आया है ऐसा। ऊपर तक आया है, ऊपर तक इतना पाँच पाँच फुट पानी भरा था, नीचे का तो पूरा ये हो गया एकदम, कुछ बचा ही नहीं है नीचे वाले का तो। और पानी भी बहुत था, कम से कम चार पाँच दिन के बाद पानी उतरा है। और कल से हमने सब साफ सफाई चालू किया है सब।
હવે સર, એ જ કહું છું કે એ સમજમાં હવે નથી આવતું કે આપણે કસ્ટમરને શું એમને કમિટમેન્ટ જે કરી છે એવા પ્રમાણે હવે આપણે તો બધું નવું જ કરીને આપવું પડશે. ગેમિંગ સિસ્ટમ બનાવેલા હતા અઢી અઢી ત્રણ ત્રણ લાખના, તો એ બધામાં પાણીમાં ડૂબી ગયા છે. એટલે હવે જોઈએ કસ્ટમરનું શું ફીડબેકને કે જે રીતના શું કસ્ટમર કહે છે, બાકી આપણે તો ઘરનું જ આપવું પડશે. હું એકચ્યુઅલી બે વડોદરામાં બે હજાર પંદરથી છું. અત્યારે મારું જે સ્ટાર્ટઅપ સેટઅપ છે બે હજાર ઓગણીસમાં કરેલું છે મેં. ના સર, એવું કોઈ આપણને જાણ નથી. હવે એ જ છે કે આપણે જે ગવર્મેન્ટ તરફથી આપણને કોઈ સહાયતા મળે અથવા તો જે ઇન્સ્યોરન્સ આપણને હંડ્રેડ પર્સન્ટ ક્લેમ કરીને આપણને આપી શકે, એ હવે મારી અપીલ છે ગવર્મેન્ટથી. એરાઉન્ડ પકડીને જઈએ તો ટ્વેન્ટી ફાઇવ થર્ટી લાખની આસપાસ અત્યારે ચાલે છે, પણ અંદરનું તો બધું છે, રોડ પરની સાફ સફાઈ કરી છે, બાકી અંદરનું તો હજી બધું પડ્યું છે, જે સામાન આપણો છે એ રીતનું અંદર જ છે. હવે ઇન્સ્યોરન્સ કંપનીવાળા જે બધું ઓલું કરીને ગયા છે, હવે એમને રિપોર્ટ માંગ્યો છે, હવે શું કરે છે ઇન્સ્યોરન્સ કંપની જોઈએ છે આપણે.